હુડા સંકલન સમિતિ દ્વારા સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યો છે કે હિંમતનગર તાલુકાના અગિયાર ગામના આંદોલન પૈકી આજે અગિયાર ગામ નિર્ણય કરે છે કે આ તાલુકામાં રાજકીય આગેવાનો, સહકારિતાના આગેવાનો, એ જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા ખરીદ વેચાણ સંઘ હોય, માર્કેટ યાર્ડ હોય, તાલુકા પંચાયત હોય, તાલુકા સંઘ હોય, નાગરિક બેંક હોય, કે જેને મતદારોની જરૂર છે એ મતદારોને અત્યારે આ નેતાઓની જરૂર છે. આ મતદારોની સાથે અગિયાર ગામની સાથે એ લોકો છે કે નહીં એ ચોવીસ કલાકમાં અમને સમર્થન જાહેર કરે, રૂબરૂ અથવા લેખિતમાં, નહીતર વિરોધ પ્રદર્શન પાકું કરવામાં આવશે અને ભવિષ્ય ચૂંટણીઓ વખત એનું પરિણામ ઉમેદવારોએ ભોગવવાનું રહેશે, જેની નોંધ લેવી. આગામી કાર્યક્રમોમાં પણ હવે જલન કાર્યક્રમો સરકારને નેવું દિવસ અમે આપ્યા છે. અમારા કયામાં પણ હવે અગિયાર ગામ નથી, એટલે અગિયાર ગામની વસ્તી શું કરશે એનું આજે કશું કહી શકાય એવું નથી. એટલે હવે જે કાર્યક્રમો અમે જાહેર કરીએ છીએ એ પહેલાં સરકાર જે દિવસ અમને રદનો કાગળ આપશે એ દિવસથી કાર્યક્રમ સ્થગિત થશે, બાકી કાર્યક્રમ સ્થગિત કરવાના નથી, જેની નોંધ લેવા વિનંતી.
અહીંયા સંકલન સમિતિના અગિયાર ગામના દરેક સભ્યો હાજર છે. અહીંયા એક જ વાતની ચર્ચા થાય છે કે આ જિલ્લાના કે તાલુકાના જે આગેવાનો સહકારના ગણો કે રાજકીય ગણો, જે અમારા સાથે નથી એ સ્પષ્ટ કાન ખોલીને ચોપડેલી કે જો એમના અગિયાર ગામ સાથે રહેવાનું હોય, અગિયાર ગામના મતદારોની જરૂર હોય તો અમને એમનો વીડિયો ચોક્કસ ટૂંક જ સમયમાં સમર્થનનો જાહેર કરે.
સમર્થન.
નકર અમે નક્કી કર્યું છે કે અગિયાર ગામ ચાર ઝોનમાં વેચાવાના છીએ અને ચારે ચાર ઝોનની અંદર ચૂંટણીના પ્રચારમાં સહકારની હોય કે સરકારની હોય તો અમે જોરદાર વિરોધ કરી અને અમને હેરાન કરવાના છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે જે કોઈ આગેવાનો હોય એ પોતાનો અભિપ્રાય સ્પષ્ટ કરી અમને સંદેશો મોકલાવે.
નિર્ણયના અંતે જે પ્રેસ કોન્ફરન્સમાં મારી મહેન્દ્રભાઈ અને જે ધીરુભાઈને જે વાત કરી એ વાતને હું સમર્થન આપું છું અને અમે પણ એમની સાથે જ છીએ.